આવીને અમારી વચ્ચે હાજર રહ્યા.
ખોટું નથી થતું તો આપણા કદાચ મને ખબર છે ત્યાં સુધી આપણા પ્રમુખ બળવંતભાઈ ગઢવી હતા, વટવા સીટ ઉપર લડેલા. વટવા સીટ એક એવી હતી કે જ્યાં એમના ઓફિસરોએ જે એમને લિસ્ટ આપેલું, ચૂંટણી પતી ગઈ પછી કે આટલું વોટિંગ થયું, જ્યારે વોટ ખોલવામાં આવ્યા ત્યારે લગભગ 800થી વધારે વોટ વધારે નીકળેલા. જો ખોટું જ નથી કરતા, 800 વોટ કઈ રીતે વધારે? આપણે એક બાજુ એવું કહેવા માંગે છે કે તમારી અમુક સીટ આવી, ગેનીબેન, આપણે ગેનીબેનની સીટ આવી, તો એ લોકો એવું કહે છે કે ત્યાં ખોટું નહીં થયું હોય, તો ત્યાં પણ ખોટું થયું હોય, ત્યાં પણ એમનું વર્ચસ્વ હતું, ત્યાં આપણે 1.5-2 લાખ વોટે જીતતા હતા, એની બદલે 30,000 જીત્યા. ખોટું થયું છે, ખોટું થયું છે, ખોટું થયું છે, બધે પાકું ખોટું થયું છે. તો આપણે સૌ સાથે મળી આ ઝુંબેશમાં સાથે મળી અને હર હંમેશ ખભે ખભો મિલાવી કોંગ્રેસના કાર્યકર તરીકે હર હંમેશ સાથે રહીને આગળ વધીએ અને આપણી પાર્ટીને આગળ જે 2027ની ચૂંટણી આવે છે તેમાં વિજય બનાવી સત્તા પર બેસાડી, જેથી કરી આમના જે પણ ગોટાળા હોય એ આપણે બહાર કાઢી શકીએ. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, જે પણ મહાનગરપાલિકા, આગળની જે પણ ચૂંટણીઓ આવે એમાં જો આપણે કમર કસી લઈશું, ખભે ખભો મિલાવી લઈશું, તો પરિણામ આપણી બાજુ જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આવીને આવી રીતે બધા સહકાર આપતા રહ્યો એવી અભ્યર્થના સાથે વિરમું છું. જય હિન્દ.